બે દી તારી માં આવે છે તું.
હા એમ.
હે મનસુખ રાઠોડ ને કઈ બે દી તું હારો વિડીયો ઉતારે અને બે દી પાછો દેવી દેવતા નું ને આયો ગણપતિ દાદા નું લાવ્યો.
હમ.
તારા બાપ નું શું છે? તારા બાપ નું છે બધું?
<laughs> વાત સાચી તમારી.
એ આ ગણપતિ દાદા નું કઈ છે હવે.
કોણ?
કરણ ઓલો આપડે મનસુખ રાઠોડ.
હા હા હા.
એ કઈ ગણપતિ દાદા ને સ્કૂલમાં બેહાડી હું ગણપતિ દાદા જેવા બધાને છોકરા કરવાના છે, ભગવાન નું માનવાનું છે, માતાજી આવી જવાના છે, એવું બધું બોલે છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હકુભા કાઠી કે જેઓ ફરીથી મેદાને આવી ગયા છે. જે હા મિત્રો, હકુભા કાઠી જે છે એ મનસુખ રાઠોડનો એક વિડીયો વાયરલ થયો હતો, જેની અંદર તેઓ ગણપતિનું જે સ્થાપન કરવામાં આવ્યું હતું તેને લઈને વિરોધ જાહેર કરી રહ્યા હતા. ત્યારબાદ મિત્રો, હકુભા કાઠી જે છે એઓ ફરીથી કરણ સાથળિયાને ફોન કરે છે અને કરણભાઈ સાથે હકુભા કાઠી જે છે એ મનસુખ રાઠોડને ધમકી પણ આપે છે અને આપે છે ખુલ્લી ચેલેન્જ. તો મિત્રો, હકુભા કાઠીનું આ નવું રેકોર્ડિંગ વાયરલ થયું છે, જેની અંદર તેઓ મનસુખ રાઠોડને ધમકી આપી રહ્યા છે તેમજ કેટલીક વાતો કરી રહ્યા છે. તો તમે પણ સાંભળો કે હકુભા કાઠીએ ફરીથી મનસુખ રાઠોડને શું કહ્યું છે. જો પહેલા મિત્રો, આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
જય મા મેલડી.
પેલા મનસુખ રાઠોડ ને ફોન લગાવો ને.
હા,
મનસુખ ને ફોન લગાવો તો.
કોણ બોલો? મામા.
હલો.
હલો.
હા
મામા બોલો?
હા
મારો નંબર બ્લોક લિસ્ટમાં છે.
બોલો, નવો નંબર માં લગાવો એને.
બે નંબર બ્લોક લિસ્ટમાં નાખી દીધા છે.
લગાવો તો ખરા એક વખત.
લગાડ્યો જ હોય ને.
હા, એ આ ગણપતિ દાદા નું કઈ છે હવે.
કોણ?
કરણ ઓલો આપડે મનસુખ રાઠોડ.
હા હા
એ કઈ ગણપતિ દાદા ને સ્કૂલમાં બેહાડી હું ગણપતિ દાદા જેવા બધાને છોકરા કરવાના છે, ભગવાન નું માનવાનું છે, માતાજી આવી જવાના છે, એવું બધું બોલે છે. ગણપતિ દાદા સ્કૂલમાં કેમ બેહાડ્યા એમ?
હા હા હા. ઈ ઓલા સાહેબ એને લગભગ ભરતભાઈ નામ છે ને પ્રિન્સિપલ.
હમ.
હા, એમાં આ મનસુખભાઈ વારા ઘડીએ ગમે ત્યારે કાક ને કાક લાવતા જ હોય યાર. એને આપણે કેટલી વાર કીધું છે કે યાર તમે નથી માનતા, તમે ન માનો તો યાર તમારો હક નથી યાર ક્યાંય પણ કોઈ.
પણ બે દી હારો વિડીયો ઉતારે ને બે દી તારી માં આવે છે તું.
હા એમ.
હે મનસુખ રાઠોડ ને કઈ બે દી તું હારો વિડીયો ઉતારે અને બે દી પાછો દેવી દેવતા નું ને આયો ગણપતિ દાદા નું લાવ્યો.
હમ.
તારા બાપ નું શું છે? તારા બાપ નું છે બધું?
<laughs> વાત સાચી તમારી.
હા, તારા બાપ નું છે બધું. તે તું બધા ભગવાન ને ગણપતિ દાદા ના સ્કૂલમાં ની બેહાડવાના કેમ? એ ગણપતિ દાદા તારા બાપ રીધિ દે, સીધી દે, અષ્ટ નવ નિધિ દે. આ ગણપતિ દાદા રીધિ સીધી આ સદબુદ્ધિ આપનારો દાદો છે, એને તમે બેહાડો તો ગજાનન ને બેહાડો તો તમારે બધું ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિ થાય. સ્કૂલમાં છોકરાને બી ખબર પડે કે આપણે માનવું જોઈએ. ખાલી તમારે બાબા સાહેબ નું જ માનવું છે?
એવું નહીં મામા, હું શું કહેવા માંગુ છું ખબર?
હે, તમારા બાબા સાહેબે ના પાડી છે એને કે આવો બધો માનવાની, અને તમે આવા બધા કહો કે સ્કૂલમાં છો ગણપતિને નહીં બેહાડવાના. હું તમારા બાપનું છે બધું દલિતોનું?
હમ. ના ના.
આ ઓડિયો તમ તારે મેં કીધેજો.
હમ.
હા, એ ટેન્શન નહીં. પણ મનસુખ રાઠોડ એવું કહેતો હોય કે અમે ગણપતિ દાદા નહીં બેહાડવાના, અહીંયા આને બેહાડવાના, તો આખી દુનિયામાં હું તું એક જ છે દેવી દેવતાનું કાકનું કાક વિરોધ કરતો આળો નકટીના પેટનો.
હમ. એવું નહીં મામા, મારી વાત સાંભળો.
હવે ગણપતિ દાદાનો વિરોધ કરવા માંડ્યો.
ઈ બે બે તમારી વાત સાચી છે. આમ બે ત્રણ દી બે બે દી પાછા છે ને એવા વિડીયો મેં કે તો આપણે એમ થઈ જાય કે આ માણસનો આપણે વિરોધ કર્યા જેવો નથી, ઈ ક્યારે ખાસું કરાવ. તા તો ત્રીજા દીએ તો એને
હા, ઈ છે ને ઈ નપાલક માણા કહેવાય. શું કહેવાય?
હા, આપણને પોતાને કેવું થાય ખબર કે આવા લોકોનો સાચા માણસને આપણો વિરોધ કરવી ને એમ થાય.
નપાલક. હા હા. નહીં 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 નહીં, હવે તો એને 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 આને આને આ ભૂલ્યો નથી, હજી એનું ભૂલતો નથી.
હા હા.
એ શું છે કે એને કોઈ જાત ભાતની ખબર નથી પડતી. બાબા સાહેબ નું આ છે, ઓલું આ છે, ગણપતિ દાદાનું, બહુસર માતાનું, મેલડી માનું, ખોડિયાર માનું, ફલાણા દેવ.
હમ હમ
હવે બે દી હારું બોલે ને બે દી પાછો નકટીના પેટનો ભૂલી ન જાતું, ભૂલી ન જા. તારી ફાઇન નીકળી ગઈ હતી બહાર પોલીસ સ્ટેશનમાં, જોયું તું તે?
હમ
હજી ભૂલી ન જાય એને કી ગણપતિ દાદા છે ને ફોન્ડ મારશે ને. તું કેતો તો ગણપતિ દાદા ને બધા છોકરાને આવું સુધારવા ન આવે, આપણે આ તો સંવિધાન છે, સંવિધાનમાં માતાજી ભગવાન ને ક્યાંથી આવે? તો તમારા બાપ તમે જલમ લ્યો છો, બરાબર?
હમ હમ
જે જલમ લ્યો છો ને તમને કાલે વારે બધાને ભૂલી જાય, પણ આ દેવી તો આપ જગત થી આદિ અનાદિ થી હાલે આવે છે. હું
હમ. અને પાછી ઓલા પ્રિન્સિપલ ને પાછા કેવી રીતે દબાણ દેતા હતા, એવું ન દેવાય.
અરે ઈ ચૂતના પેટનો મારો ફોન નથી ઉપાડતો મનસુખ રાઠોડ. એને ફોન કરું છું તો ઈ ફોન ઉપાડતો નથી.
હા, મારે હમ.
અને ઓલો નવો નંબર છે ને ઈ પાછો અમુક મીડિયામાં છે ને અમુકમાં નથી, એનો ગોતવો પડે મારે.
હમ.
હા.